ખેતરોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ? હા, બિલકુલ સાચું સાંભળ્યું. આ હવે કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મની વાત નથી, પણ આપણા ભારતની એક નવી હકીકત બની રહી છે. તો આજે આપણે આ જ વિષય પર ઊંડા ઉતરીશું અને સમજીશું ભારત વિસ્તાર યોજનાને. એક એવી યોજના જે ટેકનોલોજીના દમ પર ભારતીય ખેતીનો ચહેરો બદલવા નીકળી છે. ચલો જોઈએ કે આખરે આ છે શું અને કેવી રીતે કામ કરે છે.
જુઓ, સામાન્ય રીતે જ્યારે પણ AI શબ્દ સાંભળીએ તો મનમાં શું આવે? મોટા ભાગે તો પેલી હાઈટેક કંપનીઓ, ઝગમગતા શહેરો અને એકદમ જટિલ સોફ્ટવેર, ખરું ને? આપણને એવું જ લાગે કે આ બધી ટેકનોલોજી તો ભાઈ ફક્ત શહેરી વિસ્તારો અને મોટા ઉદ્યોગો માટે જ બની છે.
પણ જરા વિચારો, શું આ જ AI આપણા દેશની જે કરોડરજ્જુ છે, એટલે કે આપણા ખેડૂતો, એમના માટે એક ક્રાંતિકારી હથિયાર સાબિત થઈ શકે? શું ટેકનોલોજી ખરેખર ખેડૂતોના જીવનમાં કોઈ મોટો બદલાવ લાવી શકે છે? અને આનો જવાબ કદાચ તમને નવાઈ લાગશે, પણ છે હા. અને બસ આ જ ક્રાંતિની વાત આજે આપણે કરવાના છીએ.
તો સૌથી પહેલો સવાલ એ થાય કે સરકારને આવી કોઈ મોટી યોજના લાવવાની જરૂર જ કેમ પડી? આ સમજવા માટે આપણે સૌથી પહેલાં એ જોવું પડશે કે ભારતના ખેડૂતો અત્યારે માહિતી મેળવવા માટે કેવી ભૂલભુલામણીમાંથી પસાર થાય છે.
જુઓ, અત્યાર સુધી થતું શું હતું? ખેડૂતો માટે સાચી માહિતી મેળવવી એ જ એક મોટો પડકાર હતો. સરકારની યોજનાઓ તો ઘણી બધી હોય, પણ બધી અલગ અલગ જગ્યાએ વિખરાયેલી. હવે આના લીધે બિચારા ખેડૂતો કાં તો સરકારી કચેરીઓના ધક્કા ખાય અથવા તો વચેટિયાઓના ભરોસે રહે. અને જ્યાં વચેટિયા આવ્યા ત્યાં ભ્રષ્ટાચારને આવતા ક્યાં વાર લાગે છે.
બસ, આ જ જટિલ સમસ્યાના ઉકેલ માટે હવે એક હાઈટેક જવાબ સામે આવ્યા છે. આ યોજનાનું નામ છે ભારત વિસ્તાર. હવે આ વિસ્તાર એટલે કે વિસ્તાર, એનું આખું નામ છે Virtually Integrated Systems to Access Agricultural Resources. હવે આ અંગ્રેજી નામ સાંભળીને ગભરાવાની જરૂર નથી. એકદમ સાદા શબ્દોમાં કહીએ તો ખેતીને લગતા જેટલા પણ સરકારી સંસાધનો છે એ બધાને ડિજિટલ રીતે એક જ જગ્યાએ જોડી દેવામાં આવ્યા છે.
એટલે કે આનો મુખ્ય હેતુ એક જ છે, બધું જ એક જગ્યાએ. એક એવું પ્લેટફોર્મ કે જ્યાં ખેડૂતને પોતાની દરેક જરૂરિયાત માટે માહિતી અને સેવાઓ તરત જ મળી જાય. આમ સમજો ને, ખેતી માટેનો એક વન સ્ટોપ શોપ અથવા તો એક સિંગલ ડિજિટલ ગેટવે.
અને હા, આ કોઈ નાનો સૂનો પ્રયોગ નથી. સરકાર આ યોજનાને લઈને કેટલી ગંભીર છે એનો અંદાજ તો એના બજેટ પરથી જ આવી જાય. વિચાર કરો, શરૂઆત માટે જ પૂરા 150 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ઓકે, તો આ બધી તો થઈ મોટી મોટી વાતો, પણ અસલ સવાલ એ છે કે આ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે? કોઈ ખેડૂત આનો ઉપયોગ કેવી રીતે કરશે? ચાલો હવે એ સમજીએ.
આખી પ્રક્રિયાને એકદમ એકદમ સરળ રાખવામાં આવી છે. ખેડૂતને બસ એક ટોલ ફ્રી નંબર યાદ રાખવાનો છે, 155261. આ નંબર પર ફોન લગાવતા જ સામેથી ભારતી નામની એક AI assistant વાત કરશે. અને સૌથી સારી વાત એ છે કે ખેડૂત પોતાની બોલીમાં, પોતાની ભાષામાં સવાલ પૂછી શકે છે અને જવાબ પણ તરત જ મળી જશે.
પણ આ સિસ્ટમનો સૌથી સૌથી મોટો ફાયદો શું છે, ખબર છે? એ છે કે ભારતી એક AI છે, એટલે એ ક્યારે થાકતી નથી, ક્યારે સૂતી નથી, એ 24 કલાક સાતે દિવસ હાજર છે. મતલબ કે હવે ખેડૂતને મદદ માટે સવાર પડવાની કે પછી સરકારી ઓફિસ ખુલવાની રાહ જોવાની કોઈ જ જરૂર નથી. જ્યારે પણ જરૂર પડે, બસ એક ફોન કરવાનો.
તો પછી ખેડૂત પૂછી શું શકે? અરે ભાઈ, ખેતીને લગતું લગભગ બધું જ. જેમ કે મારા વિસ્તારમાં ઘઉં વાવવા માટે સારો સમય કયો છે, અથવા તો બજારમાં ટમેટાનો શું ભાવ ચાલે છે, કે પછી મારા પાકમાં આ નવી જાતની જીવાત આવી છે, હવે શું કરું? હવામાનની આગાહીથી લઈને પાકના ભાવ સુધી બધી જ માહિતી હવે ફક્ત એક ફોન કોલ જેટલી જ દૂર છે.
પણ ઊભા રહો, વાત અહીં પૂરી નથી થતી. આ સિસ્ટમ ખાલી સવાલ જવાબ માટે નથી. એની અસલી તાકાત તો એ છે કે કેન્દ્ર સરકારની 10 સૌથી સૌથી અગત્યની યોજનાઓને એક જ જગ્યાએ લઈ આવે છે.
કઈ કઈ યોજનાઓ છે આમાં? તો જુઓ, ખેડૂતોને સીધા પૈસાની મદદ આપતી પીએમ કિસાન યોજના, પાકને નુકસાન થાય તો રક્ષણ આપતી ફસલ બીમા યોજના, જમીન કેટલી ફળદ્રુપ છે એ બતાવતું સોઇલ હેલ્થ કાર્ડ અને લોન લેવામાં મદદ કરતું કિસાન ક્રેડિટ કાર્ડ પણ આમાં જ સામેલ છે.
અને લિસ્ટ હજી લાંબુ છે. આ સિવાય સિંચાઈ માટે પીએમ કૃષિ સિંચાઈ યોજના, નવા સાધનો ખરીદવા માટે સબસિડી, પર ડ્રોપ મોર ક્રોપ જેવી પાણી બચાવવાની યોજનાઓ અને પાકના સારા ભાવ મળે એ માટેની પીએમ આશા. આ બધી જ યોજનાઓની જાણકારી પણ હવે એક જ જગ્યાએ.
તો આ બધી થઈ ટેકનિકલ વાતો, પણ આ બધાનો ખરો અર્થ શું? આનાથી જમીન પર શું ફરક પડશે? ચાલો, હવે આ યોજનાની મોટી અસર શું થઈ શકે છે એના પર એક નજર નાખીએ. સરકારનો પ્લાન આ યોજનાને દેશના ખૂણે ખૂણે પહોંચાડવાનો છે. શરૂઆત થઈ છે હિન્દી અને અંગ્રેજીથી, પણ માત્ર 3 જ મહિનામાં બંગાળી, તમિલ, આસામી અને કન્નડ જેવી ભાષાઓ પણ જોડાઈ જશે અને 6 મહિનાની અંદર તો કુલ 11 ભારતીય ભાષાઓમાં આ સેવા મળતી થઈ જશે. કેટલું મોટું પગલું છે, નહીં?
તો આ બધાનો સાર શું? આટલી મહેનત શા માટે? એક જ શબ્દમાં જવાબ છે, સશક્તિકરણ. ખેડૂતોનું સશક્તિકરણ. જ્યારે ખેડૂતના હાથમાં સાચા સમયે સાચી માહિતી હોય તો એ વધુ સારા નિર્ણયો લઈ શકે છે અને આ જ વસ્તુ ગ્રામીણ ભારતમાં એક ડિજિટલ ક્રાંતિ લાવી શકે છે, જેનો સીધો ફાયદો ખેડૂતોની આવક અને ખેતીની ઉપજમાં વધારા તરીકે જોવા મળશે.
અને અંતે આ બધું આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભું રાખે છે. શું ભારત વિસ્તાર જેવું મોડલ ફક્ત ખેતી માટે જ સીમિત રહેશે, કે પછી ભવિષ્યમાં દરેક સરકારી સેવાને સામાન્ય માણસ સુધી પહોંચાડવાની આખી રીત જ આનાથી બદલાઈ જશે? આ એક એવો સવાલ છે જેના પર વિચારવું જ રહ્યું. તો આજના આ વિશ્લેષણમાં બસ આટલું જ. આભાર.